સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેની કામગીરી સામે સતત વિરોધ. જાફરાબાદના નાગેશ્રી ગામે બ્રિજ બન્યું, પરંતુ સર્વિસ રોડ ન બનાવતા લોકોમાં ભભૂક્યો રોષ. જાફરાબાદના દુધાળા નજીક સર્વિસ રોડ પર ચાર ચાર ફૂટ ચોમાસાનું પાણી ભરાવાને કારણે લોકોની ખેડૂતોની ખેતીમાં પાક જાય છે નિષ્ફળ. નેશનલ ઓથોરિટી કોન્ટ્રાક્ટરો દ્વારા ગટર બનાવી તેમાં પણ વેઠ ઉતારી હોય તેવું કામ કરતા ગટર નિષ્ફળ ગઈ હોય તેની પરિસ્થિતિ સામે અનેક સવાલો થઈ રહ્યા છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે ટોલ નાકાથી નજીક આવેલ દુધાળા બ્રિજ ઉપર એક પણ સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી, જેથી વાહન ચાલકો અને રાહદારીઓ થઈ રહ્યા છે પરેશાન. દુધાળા ગામ નજીક બ્રિજની નીચે મસ્ત મોટું જનરેટર મૂક્યું, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન માત્ર દેખાવનું જ હોય તેવું લોકો જણાવી રહ્યા છે. દુધાળા અને નાગેશ્રીના ખેડૂતો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરી, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અને ખેડૂતો થઈ રહ્યા છે પરેશાન. જાફરાબાદના ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચાના પ્રમુખ કનુભાઈ વરુ દ્વારા નેશનલ ઓથોરિટીના અધિકારીઓ તેમજ સરકારના પણ આના વિશે અનેક લેખિત રજૂઆતો કરી છે. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
હું ગભરુભાઈ વલકુભાઈ વરુ, દુધાળાનો નાગરિક બોલું છું. ખેડૂત તરીકે આ ભાવનગર સોમનાથ હાઈવે નું કામ હાલતા અમારા રસ્તા, ખેતર જવાનું બધું ખોરવાઈ ગયું. ખોટા અમને લોલીપોપ આપીને કે અમે તમને નાળા મૂકી દેવું, રસ્તા વ્યવસ્થિત કરી દેવું, કોઈ ધ્યાન નથી ધરતું. તો સરકારશ્રીને વહેલી બાબતથી કહેવા કે અમારી રજૂઆત સાંભળો.
પેલા એને કહ્યું હતું નાળા મૂકી દેવું, પણ નાળા એને કઈ મૂક્યા નહીં, ખોટા લોલીપોપ આપ્યા.
બરાબર, હા, ખોટા લોલીપોપ આપી દીધા ને અમારા પાક પાંચ વર્ષ આ નિષ્ફળ જાય છે. ખેતરમાં જવાતું નથી ઢોલ લઈને કે કાંઈ ઢાંઢા હાથી ને કોઈ ધ્યાન ધરતા નથી. બરાબર.
કનુભાઈ વરુ નાગેશ્રી. જ્યારથી સોમનાથ ભાવનગર હાઈવેનું કામ ચાલુ થયું ને એન્જિનિયરોના ફોલ્ટના હિસાબે આ ગટર યોજના ફેલ જવાના કારણે જે ખરેખર જે વરસાદનું પાણી આવે છે ને ગટરમાં હામતું નથી અને ગટરની બહાર સાડા ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાય છે અને પાછળના ખેતરોવાળા ખેતરો બુડમાં જાય છે. અનેક વાર આ પાણી કાઢવા માટે રજૂઆત કરી, પણ આમાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. અને હાઈવેના કોન્ટ્રાક્ટરોને ગમે ત્યાં રજૂઆત કરો તો કે હમણાં બસ આવતા મહિને થઈ જાય, આવતા મહિને થઈ જાય. આવા પાંચ વર્ષથી લોલીપોપ આપે છે. તો ખરેખર આ ખેડૂતો માટેનો પ્રશ્ન છે કે હાઈવે વાળાનો પ્રશ્ન છે એ ખબર નથી પડતી. એની ગટર ફેલ ગઈ એમાં ખેડૂતોનો વાંક, અસંખ્ય ખેડૂતના ખેતરે વાહન કે બળદ જઈ શકતા નથી અને આખો હાઈવે બંધ થઈ જાય. સર્વિસ રોડ ઉપર અગાઉના વિડીયો છે કે સાડા ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી હોય, પેસેન્જર ભરેલી બસો ઊભી હોય, ફોર વ્હીલો ઊભી હોય, છતાં લોકોને પેટનું પાણી હલતું નથી. તો આ ખરેખર કાંઈ જાફરાબાદ તાલુકાનું સારું કરવા આવ્યા છે આ કોન્ટ્રાક્ટરો, ખરાબ કરવા આવ્યા છે એ ખબર નથી. ખરેખર આની તટસ્થ તપાસ કરે કોઈ ઉચ્ચ અધિકારી અને આનો વહેલી તકાલા પાણીનો નિર્ણય નિકાલ કરે ને એવી મારી નમ્ર વિનંતી છે.